ग्राम पंचायत ने માંડવી તાલુકા પંચાયત ખાતે એટિવિટી આયોજન હેઠળ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે અઢી કરોડના વર્ક ઓર્ડર ગ્રામ પંચાયતને અપાયા હતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા જણાવાયું હતું કે વિકાસના કામો ઝડપભેર કરવા સરપંચો અને તલાટીઓને ટકોર કરાઈ છે સાથે જ બે હજાર એકવીસ બાવીસ ના પેન્ડિંગ રહી જતા કામો પણ પૂરા કરવા ટકોર કરાવી છે સાથે જ માંડવી તાલુકો વધુ વિકસિત બને તેની નેમ વ્યક્ત કરી હતી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવીએ આ પ્રયાસ માંડવી તાલુકા પંચાયતમાં સદસ્યો તાલુકા વિકાસ અધિકારી અને વહીવટી ટીમ સહયોગી રહી હોવાની વાત કરતા માંડવી તાલુકાના પ્રજાને ગામના વિકાસ માટે આગળ લાવવા અપીલ કરતા માંડવી તાલુકાના વધુને વધુ વિકસિત બનાવવાની વાત કરી હતી સાથે જ આવનારા સમયમાં વધુને વધુ વિકાસના કામો માટે તાલુકા પંચાયત સક્રિય રહેશે એવું જણાવ્યું હતું આ તકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા માંડવી તાલુકા પંચાયતના સદસ્યો તાલુકા વિકાસ અધિકારી તાલુકાના ગામના સરપંચ શ્રીઓ તલાટીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા તાલુકા પંચાયતની વહીવટી પાંચ સરપંચશ્રીઓ તલાટીશ્રીઓને અભિનંદન આપ્યું કારણ કે બે હજાર ચોવીસ પચીસના કામો આખા કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષના કામોનું આયોજન અને નાણાં પણ છે આ બંને વિભાગના કામોનું વ્યવસ્થિત પ્રક્રિયાઓ કરી અને વર્કઓટર સુધી પહોંચાડી અને અત્યારે આજે વર્કોને આપવાનું કામ તાલુકા પંચાયતમાં માં કરવામાં આવ્યું તો સૌ પ્રથમ તો સમગ્ર ચૂંટાયેલી પાંખને વહીવટી પાંખને તલાટી અને સરપંચ મિત્રોને હું અભિનંદન પાઠવું છું કે લોકોના કાર્યો છે એને તમે ઝડપથી એક્શનમાં મૂકી દીધા કારણ કે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના નેતૃત્વની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર ડબલ એન્જિનની સરકાર ગામડાના છેવાડાના લોકો સુધી ગ્રાન્ટો પૈસા રકમ મોકલતી હોય છે પરંતુ એ રકમ ક્યાં વાપરવી એવી રીતે વાપરવી કઈ જગ્યાએ વાપરવી એનું આયોજન એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કરતી હોય છે તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જે આ આયોજન કર્યું છે એ આયોજનને હું બિરદાવું છું અને હજી આવનારા દિવસોમાં આઠ કરોડ રૂપિયાના બીજા કાર્યો છે હજી આવનારા દિવસોમાં બીજા ત્રણ ચાર કરોડ રૂપિયાના કાર્યો છે એટલે કહેવાનો મતલબ કે આ અઢી કરોડ રૂપિયાના કાર્યો એ માત્ર કાર્યો નથી પરંતુ જેટલી ઝડપથી શરૂ થઈ શકે એટલું કરવાનું કીધું છે સાથે સાથે તલાટી મિત્રો ને કહ્યું છે કે જે બે હાજર એકવીસ બાવીસ જે કામો પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂરા થાય સત્વરે પૂરા થાય અને લોકોને શોભાકારી ફાયદો થાય એના માટે પણ બજાર ને કરી જે ગામમાં વિકાસના ના કાર્યની જરૂરિયાત હોય તો એ ગામના લોકોએ જે સરપંચ મારફતે અથવા તો તાલુકા પંચાયતના સદસ્ય ભારતીય જનતા પાર્ટીના ના આગેવાનો આવી એક વ્યવસ્થા ગોઠવેલી છે કે એના મારફતે કામ તાલુકા પંચાયત સુધી પહોંચે છે તાલુકા પંચાયત ની અંદર ભારતીય જનતા પાર્ટી ની ચૂંટાયેલી પાંચ છે એ સતત સક્રિય છે અને સક્રિય રહીને એ પાક કામ કરી રહી છે અને એના સુધી જ્યારે વાત પહોંચે કે તરત જ જે કામ ની જરૂરિયાત હોય એ કામની જરૂરિયાત વગર પ્લાન એસ્ટિમેટ નકશા કરાવી અને વર્કોનર એ ગામમાં આપવામાં આવતો હોય છે અને આયોજન ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ ના વરદ હસ્તે અઢી કરોડ થી પણ વધારે રકમના આજે વર્ક ઓર્ડર બનાવી અને એનું વિતરણ કરવામાં આવ્યું અને મને આજે જણાવતા આનંદ થાય છે કે સમગ્ર આજે તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ ટીડીઓશ્રી અને તાલુકા પંચાયતની વહીવટની સમગ્ર ટીમ ના પ્રયાસોથી આજે કચ્છ જિલ્લામાં સર્વપ્રથમ કોઈએ આયોજન તૈયાર કર્યું હોય તો એ મને જણાવતા આનંદ થાય છે કે માંડવી તાલુકો સર્વપ્રથમ અગ્રેસર રહ્યો છે અને વિકાસના કામની જ્યારે જ્યારે વાત હોય ત્યારે હું પ્રમુખ બન્યો ત્યારે મારી એ જ વાત હતી કે આ આયોજન એ સમગ્ર છેવાડાના ગામને પણ

સરખા ભાગે પૈસાની વેચડી કરી અને કેમ ગામનો વિકાસ થાય એના માટે અમે પ્રયાસ કર્યા છે અને નો ડાઉટ સરપંચો પણ અમારા સતત સંપર્કમાં જ છે અને હું તમારા માધ્યમથી અત્રે કહું છું કે જ્યારે જ્યારે કોઈ કામના સંબંધમાં કે કોઈ પણ તાલુકા પંચાયત લેવલની સમસ્યા હશે ત્યારે સરપંચોની સમસ્યા ઉકેલવા માટે અમે હર હંમેશ તત્પર છીએ અમારી સમગ્ર બોડી અમારી સમગ્ર તાલુકા પંચાયતના સદસ્ય અને અમારી સમગ્ર ટીમ એ વિકાસના કામ કેમ થાય એના માટે હર હંમેશ સત્ર છે અને અમે હર હંમેશ એના માટે આગળ રહેશું સૌ પ્રથમ તો આજના મેં મુદ્દો એવો લીધો કે જે જે ગામડાઓના સરપંચો છે જેમને ઝાડી કટિંગ ની સમસ્યા છે જેમને બાવળિયા રસ્તા ઉપર બહુ વધી ગયા છે અને એને કાપવા માટે મેં એમને કીધું કે આ સમગ્ર માનવી તાલુકાનો સર્વે કરવામાં આવે અને જ્યાં જ્યાં બાવરિયાની જે ડિપાર્ટમેન્ટમાં લખતી સૂચના અમારા તાલુકા પંચાયતના માધ્યમથી આવવામાં આવશે કે તેમના ગામડાઓમાં રસ્તા ખુલા કરવા માટે આજે અમે એક અપીલ કરવામાં આવી અમારા માધ્યમથી અને એમના દ્વારા જે જે સર્વે કરી ટૂક સમયમાં અને ટૂક સમયમાં એમની કામગીરી અમે હાથ લેશું કે લોકોને તો અમે હરમેશ એ તમને લોકોને હું તમારા માધ્યમથી અપીલ કરું છું કે આપણે સમગ્ર અમારી તાલુકા પંચાયત ને જે પદાધિકારીઓ છે એ તો કામ કરી રહ્યા છે પરંતુ ગામડાના લોકોને હું તમારા માધ્યમ થી આહવાન કરું છું તમે પણ ક્યાંક સારો કામ થતો હોય ક્યાં ગામનો હિત હોય ક્યાં ગામની સારી બાબત હોય તો તમે પણ હંમેશા એના અગ્રેસર ઉભા રહે અને આપણો એક નાનકડો પ્રયાસ ગામ માટે બહુ મોટો સીધ થતો હોય છે તો આપણે સૌ તાલુકાની પ્રજા ગામનો કેમ વિકાસ થાય ગામ કેમ આગળ વધે એના માટે આપણે સૌ સાથે મળીને જો એ કદમ થી કદમ મળાવશું ને તો નો ડાઉટ માંડવી તાલુકાનો ઝડપથી વિકાસ થશે